બનાસકાંઠા જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલે ગોલ્ડ મેડાલિસ્ટ ખેલાડીઓનું સન્માન કરી રૂપિયા દસ લાખના ગ્રાન્ટની જાહેરાત કરી બનાસકાંઠા જિલ્લાની દીકરીઓએ રાષ્ટ્રીય અને રાજ્ય સ્તરે રમતગમત ક્ષેત્રે ઝળહળતી સફળતા મેળવી જિલ્લાનું નામ રોશન કર્યું છે પશ્ચિમ બંગાળના મેદિનીપુર ખાતે યોજાયેલ અગણા સિત્તેરમી એસજીએફઆઈ અંડર ફોર્ટીન ગર્લ્સ બીચ વોલીબોલ નેશનલ ટુર્નામેન્ટમાં સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત એસએજી સંચાલિત બનાસકાંઠાની ડીએલએસએસ વિમળા વિદ્યાલય ગણની ખેલાડી ખરાડી સુગરા દીતાભાઈએ શાનદાર પ્રદર્શન કરી ગોલ્ડ મેડલ પ્રાપ્ત કર્યો છે ઐતિહાસિક સિદ્ધિ બદલ આજ રોજ બનાસકાંઠા જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલ દ્વારા ગોલ્ડ મેડલી સુગરા ખરાડીનું મોમેન્ટોને પુષ્પગુચ્છ આપી વિશેષ સન્માન કરવામાં આવ્યું દીકરીઓની રમત પ્રત્યેની રૂચિ અને વેગ આપવા માટે બનાસકાંઠા કલેક્ટર શ્રી દ્વારા વિમળા વિદ્યાલય ગઢને સ્પોર્ટ્સ સુવિધાઓના વધુ વિકાસ અર્થે રૂપિયા દસ લાખની રકમ આપવાની જાહેરાત કરાઈ હતી આ ઉપરાંત ભાવનગર ખાતે યોજાયેલ અંડર થર્ટીન અસ્મિતા ખેલો ઇન્ડિયા ફૂટબોલ ટુર્નામેન્ટમાં પણ વિમળા વિદ્યાલય દીકરીઓએ મેદાન માર્યું છે જેમાં ઠાકોર અપેક્ષા નરેશભાઈ અને દેવુ યશવી પરબતભાઈ સુવર્ણ ચંદ્રક મેળવી શાળાને જિલ્લાનું ગૌરવ વધાર્યું છે બંને ખેલાડીઓને પણ કલેક્ટરશ્રીએ પ્રોત્સાહિત કર્યા હતા આ પ્રસંગે જિલ્લા રમત વિકાસ અધિકારી અને જિલ્લા રમતગમત શ્રી કલેક્ટર શ્રીનો આભાર વ્યક્ત જણાવ્યું કે તંત્રના સહયોગોને વૈશ્વિક મંચ સુધી પહોંચવાની નવી ઉર્જા મળશે વિમળા ગઢના પ્રવીણ કુમાર જોશીએ જણાવ્યું આજે અમારા માટે ગર્વની ક્ષણ છે કે વેસ્ટ બંગાળ ખાતે આયોજિત અંડર ફોર્ટીન ગર્લ્સ બીચ વોલીબોલ નેશનલ સ્પર્ધામાં મારા શાળાની વિદ્યાર્થીની ખરાડી સુગ્રાએ ગોલ્ડ મેડલ પ્રાપ્ત કર્યો છે પ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના રમસે ગુજરાતના અભિયાનને સાર્થક કરતા મારી દીકરીઓ રમતગમત ક્ષેત્રે ઉત્કૃષ્ટ પ્રદર્શન કર્યું છે તેમણે જણાવ્યું કે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન અને નેતૃત્વ હેઠળ રમતગમત મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવેને સરકાર શ્રીના પ્રોત્સાહનથી આગામી ઓલિમ્પિક્સ માટે અત્યારથી જ પાયાની તૈયારીઓ થઈ રહી છે આ કાર્યક્રમમાં શાળાના કોચ શિક્ષકો અને રમતગમત પ્રેમીઓ ઉપસ્થિત રહ્યા અને વિજેતા ખેલાડીઓને ઉજ્જવળ ભવિષ્ય માટે શુભેચ્છા પાઠવી જોશી પ્રવીણકુમાર કે વિમણા વિદ્યાલય ગઢ પાલનપુર બનાસકાંઠા ગુજરાત વેસ્ટ બંગાળ ખાતે જે અંડર ફોર્ટીન વોલીબોલ સ્પર્ધા યોજાયેલી એમાં ભારતની અઠ્યાવીસ રાજ્યોની ટીમોએ ભાગ લીધેલો એમાં અમારા વિદ્યાલયની ડીએલએસ સ્પોર્ટ સ્કૂલની દીકરી ખરાડી સુગ્નાએ ગોલ્ડ મેડલ પ્રાપ્ત કર્યો છે આ નિર્ણય શ્રી નરેન્દ્રભાઈ મોદીનું જે સપનું છે કે દીકરીઓ આગળ આવે રમશે ગુજરાત જીતશે ગુજરાત એ નારા સાથે અમારી વિમળા વિદ્યાલય કામ કરે છે આદરણીસિંહ મોદી સાહેબ તેમજ હર્ષભાઈ સંઘવી સાહેબ સ્પોર્ટ્સ ખાતે અત્યારે જે બહુ જ યોગદાન આપી રહ્યા છે અને બે હજાર છત્રીસમાં જે ઓલિમ્પિક્સ રમાવાની છે એની અત્યારથી જ અમે તૈયારીઓ ચાલુ કરી દી દીધી છે આખા જિલ્લાઓમાં ગુજરાતમાં દરેક જગ્યાએ સ્પોર્ટ્સનું ખૂબ જ અત્યારે ટ્રેનિંગ લેવલને બધું ચાલી રહ્યું છે અમારી વિમળા વિદ્યાલયના જે ટ્રસ્ટી શ્રી આદરણસિંહ કુમારભાઈ ઝવેરીજી ન્યૂયોર્ક રહે છે પણ પોતે ત્યાં બેઠા બેઠા અમારા વિદ્યાલયની ચિંતા કરે છે અને એ પણ અમારી દીકરીઓ આગળ આવે એમાં ખૂબ જ યોગદાન આપે છે